મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના પ્રોફેસરના વાણી વિલાસના મુદ્દે એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન બાબતે પ્રોફેસર અને એનએસયુઆઈના વિદ્યાર્થીઓ વચ્ચે વાણી વિલાસ કરવામાં આવ્યો હતો, જે સંદર્ભે રોષે ભરાયેલા એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓ દ્વારા પ્રોફેસરની વિરોધમાં આંદોલનના શ્રી ગણેશ કર્યા છે. જે અંતર્ગત એનએસયુઆઈના વિદ્યાર્થી સંગઠને એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે કાળી પટ્ટી બાંધીને વિરોધ પ્રદર્શન કર્યું હતું અને વીસી પ્રોફેસર વિરુદ્ધ આવેદનપત્ર આપ્યું હતું.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, એટલે કે શિક્ષા, એટલે કે જે શિક્ષક હોય છે તેમને ગુરુ સમાન ગણવામાં આવે છે. પણ જ્યારે શિક્ષક તેમનું ભાન ભૂલી જાય ત્યારે વિદ્યાર્થી નેતાઓએ મેદાને ઉતરીને તેમનો વિરોધ પ્રદર્શન કરવો પડે છે. જેવી રીતે સાયન્સ ફેકલ્ટીમાં 20 તારીખના રોજ એનએસયુઆઈ દ્વારા કેમ્પેનિંગ વિદ્યાર્થીઓ વચ્ચે જઈને તેમને સહાય માટે કરવામાં આવતી હતી, ત્યારે સાયન્સ ફેકલ્ટીના અમુક પ્રોફેસરો દ્વારા એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓ પાસે જઈને ગેરવર્તણૂક કરવામાં આવી હતી, તેમને અભદ્ર વાણીવિલાસ કરવામાં આવ્યો હતો અને તેમને ધક્કા મારીને તેમની જાતપાત વિશે પણ બોલવામાં આવ્યું હતું. તેને ધ્યાનમાં લઈને અગાઉ પણ એનએસયુઆઈ રજૂઆત વીસી સરને કરી હતી, ત્યાંના ડીન સરને કરી હતી, પણ કોઈ પણ યોગ્ય જવાબ એનએસયુઆઈને મળ્યો નહોતો. આજે એનએસયુઆઈ ફરી એક વખત હેડ ઓફિસ ખાતે આવ્યું છે, કાળી પટ્ટી બાંધીને આવા શિક્ષકોનો વિરોધ કર્યો છે, કારણ કે આવા શિક્ષકો બે ફાર્મ બોલી રહ્યા છે, બે ફાર્મ જેમ ફાવે તેમ વર્તન કરી રહ્યા છે. અને આવા શિક્ષકો જ્યારે વિદ્યાર્થી નેતાઓ સાથે આ રીતનું વર્તન કરતા હોય તો જ્યારે સામાન્ય વિદ્યાર્થી એમની પાસે જતા હોય તો કઈ રીતનું વર્તન કરતા હશે? મોટી મોટી વાતો કરતા હતા કે જીકાસમાં અમે હેલ્પ ડેસ્ક મૂકી દીધી છે, અમે એમના માટે કામ કરીએ છીએ. જ્યારે એનએસયુઆઈ દ્વારા આંદોલન કરવામાં આવ્યું ત્યારે એ બધા એસીમાં બેઠેલા બહાર આવ્યા, બહાર ઊભા રહ્યા, રાતોરાત બધા બોર્ડ લાગી ગયા જીકાસના અને કામ પર ઉતરી ગયા અને વીસી સરને બતાવવામાં આવ્યું કે અમે તો કામ જ કરીએ છીએ. પણ હકીકત અમે જાણીએ છીએ, છોકરાઓ જાણે છે, વિદ્યાર્થીઓ જાણે છે. એટલે આ બતાવવાની એ કરવાથી કંઈ એમના જે કલંક, જે દાગો છે તે મટી નહીં જાય. એટલે આજે એનએસયુઆઈ કાળી પટ્ટી બાંધીને તે ફેકલ્ટીનો વિરોધ કર્યો છે અને માંગ કરી છે કે આવા જે બી પ્રોફેસર છે તેને યુનિવર્સિટીથી તાત્કાલિક બરખાસ્ત કરવામાં આવે, કારણ કે આવા પ્રોફેસરોથી યુનિવર્સિટીને ગરિમાને ઠેસ પહોંચી રહી છે.
અચ્છા, આગામી દિવસમાં વડાપ્રધાન વડોદરાની મુલાકાતે છે, આપ રજૂઆત પણ કરશો?
100% આના પર યોગ્ય નિર્ણય વાઇસ ચાન્સેલર દ્વારા નહીં લેવામાં આવે તો આ વસ્તુ પર, આ મુદ્દા પર એનએસયુઆઈ દ્વારા રચનાત્મક કાર્યક્રમો કરીને છેક યુનિવર્સિટીથી કોઈ બી લેવલ સુધી ઉપર સુધી જવાનો વારો આવે ત્યાં સુધી એનએસયુઆઈ લડીને આવા જે બોગસ જે પ્રિન્સિપલ ડીન સાહેબ છે તેમને હટાવવાનો પ્રયાસ કરશે.
અધ્યાપકો દ્વારા તો કહેવામાં આવ્યું છે કે એનએસયુઆઈ સંગઠન દ્વારા ભયનો માહોલ ફેલાવવામાં આવી રહ્યો છે, કેટલું યોગ્ય?
સસ્તી પ્રસિદ્ધિ માટે આ એક કૃત્ય કરી રહ્યા છે. હકીકત શું છે તે તમે સૌ કોઈ જાણો છો કે કઈ રીતનો વાણી વિલાસનો પ્રયોગ તમારા સમક્ષ એ લોકોએ કર્યો હતો. આજે ફરીથી અમારે આવવું પડ્યું છે કેમ કે યોગ્ય એક્શન યુનિવર્સિટી દ્વારા લેવામાં નથી આવ્યો. એમનાથી એક શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો હતો કે આ વિદ્યાર્થી નેતાઓની દુકાન ખુલી ગઈ છે. જીકાસના નામે તો તમે દુકાનો ખોલી લીધી છે, તમારા હાથમાં એડમિશન છે અને તમે અમને કહો છો. જો તમારે વિદ્યાર્થીઓની પડી હોત તો તમે તડકામાં ઊભા રહીને કામ કરતા હોત, કેમ એનએસયુ આવ્યું ને પછી તમે મેદાને ઉતર્યા? એટલે આવા બધા ગંભીર આક્ષેપો ઊભા, જે સવાલો છે તે તેમની સમક્ષ ઊભા થાય છે. એનએસયુઆઈ જ્યાં સુધી આ લોકોને નહીં બરખાસ્ત કરવામાં આવે યુનિવર્સિટીથી, ત્યાં સુધી એનએસયુઆઈ લડતું રહેશે.
ઓફ સાયન્સની એડમિશન પ્રોસેસમાં જે ફેકલ્ટી ઓફ સાયન્સના ડીન અને કોર્ડિનેટર દ્વારા એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓ જ્યારે અભદ્ર વસ્તુની વાતચીત કરવામાં આવી, અભદ્ર વાતો બોલવામાં આવી, એનો સખત વિરોધ કરતા આજે વાઇસ ચાન્સેલરને રજૂઆત કરવામાં આવી કે જે અધ્યાપકોને વિદ્યાર્થીઓ ગુરુ માનતા હોય એવા અધ્યાપકોના મોઢામાંથી અભદ્ર વસ્તુ અને અભદ્ર શબ્દો બહાર નીકળતા હોય તો ખૂબ જ શરમજનક વસ્તુ છે. જ્યારે વિદ્યાર્થી નેતાઓ દ્વારા આ વસ્તુની વાત કરવામાં આવે છે તો સામાન્ય વિદ્યાર્થીને કેવી રીતે જવાબ આપવામાં આવશે? એ ખરેખર યુનિવર્સિટીની ગરિમાને ક્યાંક ને ક્યાંક ખરડાય છે. અમને તો એવું લાગી રહ્યું છે કે આ એડમિશન પ્રોસેસમાં ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીના સત્તાધીશોને પોતાના ઘરના એડમિશન કે પોતાના ખાનગી એડમિશન કરવામાં આવી રહ્યા છે. એટલા માટે આજે એનએસયુઆઈ સંગઠનથી એ લોકો બીને એનએસયુઆઈ સંગઠનને દૂર કરવાની માંગ કરી રહ્યા છે અને સાથે અમને એક આતંકવાદી ગણીને પોલીસ પ્રોટેક્શન પણ યુનિવર્સિટી ઓરથી માંગી રહ્યા છે. આજે વાઇસ ચાન્સેલરને અમે પોતાનું રજૂઆત કરી કે તમે આવા ભ્રષ્ટાચારી અધ્યાપકો જે અભદ્ર વસ્તુથી વાતચીત કરતા હોય વિદ્યાર્થીઓ જોડે, એમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે, કારણ કે આ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી છે. આ યુનિવર્સિટીની આખા વિશ્વમાં એક ગરિમા સર્જાઈ રહી છે.
છોકરાઓની જે રજૂઆત હતી એ લંબાણપૂર્વક સાંભળી છે. ત્યાં પણ અમે તપાસ કરીશું અને એમની જે રજૂઆત સાંભળી છે અને સાથે અમને મળીને જે કંઈ હશે એનો નિર્ણય લાવીશું.
સર, કેટલું વ્યાજબી કહેવાય છે વિદ્યાર્થીઓ માટે? આ વિદ્યાર્થીઓ લોકો એને મદદરૂપ થતા હોય ને એને માટે કે દુકાન શરૂ થઈ ગયું કહેતા એવું.
હવે એમાં એવું છે કે ના ના ના, એ આપણે સમગ્ર મામલે તપાસ કરીશું, શું એક્ઝેક્ટલી થઈ રહ્યું છે પછી જ જવાબ આપી શકું. અત્યારે કરી રહ્યા છે.
સર, નિર્ણય લેવાશે કે પછી કે સમિતિ રચાશે?
ના, હવે કરીએ છીએ શું, બંને પક્ષને મળીને પછી આપણે સમાધાન કરીએ.
કેટલા દિનમાં સાહેબ?
મળીએ છીએ, આજે સાંજે અમે મળીએ છીએ. હા ને, અમે જઈશું, એટલે એ લોકો આવે અથવા અમે જઈએ, યોગ્ય નિરાકરણ લાવીશું.
એટલે ખુદ આપ જશો?
છોકરાઓ માટે ફરીથી કહું છું, છોકરા અમારા જે કંઈ બહારથી આવે જીકાસના એડમિશન માટે, એમને કોઈની તકલીફ ના પડે જોવાની જવાબદારી યુનિવર્સિટીની છે અને એમની સંપૂર્ણપણે અમે કાળજી રાખી રહ્યા છે. અને છોકરાઓને કંઈ ના થાય, બહાર ના આવે એવી અમે જવાબદારી લઈએ છીએ, અમારી જવાબદારી છે અને પૂર્ણ રીતે અમે નિભાવીશું.